હે, કેવા બેઠા જો, આવ્યો જો, આવ્યો જો.
તું કામ કરે તો કામ કરવાનું.
જો જો, કેવું સરસ આવડે છે કામ. જો કામ જો એનું.
શાબાશ બેટા.
ખાખરા લીધા છે જો, મસાલા વગરના છે, સાદા ખાખરા છે, મસ્ત આવે છે.
मजा आया।
પાંચ વાગ્યા છે, કેવો તડકો છે. ને અત્યારે અમે જઈ રહ્યા છીએ, બે ત્રણ મંદિર છે, ક્યાં મંદિરે અહીંયાથી જાય. એક સાંઈબાબાનું મંદિર છે, આજ ગુરુવાર છે ને એટલે ત્યાં પણ સરસ હોય છે બધું. ત્યાં જઈને તમને બતાવીશ કે બીજું શું છે. અત્યારે બસ જો હવે નીકળી છીએ, ચાલીને જવાના છીએ એટલે હમણાં નીકળશું, બધા સાથે જવાના છીએ. જય જીલ આવી ગયો છે, સાયકલ પડી છે એટલે જઈ હું કરી. સારું બનાવ્યું, મજબૂત પૂઠા એટલે મજબૂત બન્યું હશે એવું હશે આનું કામ.
ફેવિક્વિક હોય એટલે મજબૂત થઈ જાય.
એવું છે. આ બધા ફેવિક્વિક મારી
ऐसे तो नहीं होता है।
મસ્ત લાગે. આ પારી બારી આ કિનારી કઈ નહીં કરવાનું, ખાલી એમ
કરવાનું પણ હજુ મેન્યુફેક્ચરિંગ બાકી. એ કંપની થી નો આપે.
એસેસરીઝ બાકી છે.
એસેસરીઝ બધી બાકી રાખી એમ ને. ઠીક, આ ડિઝાઇન સારી પડી અહીં છે.
रुको जरा, सबर करो।
ભણીને આવ્યો એટલે નથી હાલે એમ જીલ નકત ખાઈ જતો.
બધું હાલે. હવે આટલું નાનું પતલું તો તમે પતલાઈ તો જો,
મેં ચાખ્યું એટલે તને એમ થાય ને કે મેં લીધું ને, પણ એવું જ છે, મને ખબર હે.
પતલાઈ તો જુઓ યાર મારે.
મમ્મી ઉભા
તમે સાદા લીધા આ વખતે? હું સાદા
મસાલા વાળા હે.
ના આવે હે, મને અમારે આવા જ છે હવે.
મસાલાવાળા મસાલાવાળા આપણે પ્લાસ્ટિક ઉપર
ના હારા ટાયર જેવું જ કામકાજ છે આનું, ઇરેઝર જેવું લાગતુંય નથી હો.
क्यों हिला डाला ना?
ઇરેઝર નથી લાગે ને.
એ તો તે કીધું એટલે
આમાં બે સાઈઝ આવે, મોટી આવે.
વેસ્ટમાંથી બેસ્ટ.
मस्त जोक मार।
આમ બધું ફિનિશિંગ સારું કર્યું છે બધું એમ લાગે છે એવું ઇરેઝર હોય એવું.
चीटिंग करता है तू।
ફ્રી તો જો હાલે એટલે કેવો ફ્રી હાલે.
હજુ બે દિવસ પછી સારો લાગશે. કલર હા, ઈ કરવાનું.
હજી આ બધું કરવાનું ને અહીંયા હજી પેક
પાછળનું હજી પેલું બનાવવાનું બમ્પર.
એ એ ને એ બધી છે ને એસેસરી એસેસરી છે ને બિલ બિલ પછી થશે ને ત્યારે બધું લાગશે.
पैसा ही पैसा होगा।
પર આ જશે
પણ આવો કાં કર્યો, વ્યવસ્થિત કરે ને.
એમનો એ કલર એટલે રાખો કે પ્લાસ્ટિક હોય ને એમાં જે બી લગાવે ચોટે કલર.
હવે અમે બધા નીકળી ગયા છીએ મંદિરે જવા માટે. લગભગ બધા ભગવાનના એક સાથે મંદિર અહીંયા આવેલા છે. હું તમને બતાવીશ વિડીયોમાં, જોતા રહેજો કે કયા કયા ભગવાન અહીંયા સાથે છે. કેવા હુતા જો બે. હા જો, આ કાઢું ઓલું કાઢું હતું બધા કાઢ.
સાંભળે છે પણ બોલશે.
એ તને કહું, હઈ હઈ જીલ અહીંયા હો, અહીંયા.
બધા સાથે છે.
હમ. આ સારું પડે, વાતોય થઈને બે કામ. ટીંડોળા છે. હા જો, આ તો જો સામું જોવે. અમે જ છીએ. હા અમે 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 ઘરના ઘરના હોજા.
આમે છોકરીઓ છે ને એટલે.
આ ત્રણે ગરોળીને ગોતે છે જો. આમાંય દેખાય છે પણ આ બે ગરોળી દેખાતી નથી, બોલ ગોતે છે.
ત્યાં જ છે નાની.
ગોતો ગોતો ગોતો. નાની છે પણ
वाह क्या सीन है, वाह क्या सीन है।
નાની છે પણ કોઈને ખબર નથી પડતી.
તમે જ્યાં ઊભા હતા ને તો અહીંયા જ હતી. જો આ રે.
ત્યાં જ છે જો.
देखा आपने लापरवाही का नतीजा है।
મમ્મી જો કરોડી દેખાય.
બધાને દેખાય જ છે, બધાને દેખાય જ છે, જીલને જ નથી દેખાતી બોલ.
આ
कौन है ये लोग, कहां से आते हैं ये?
મમ્મી કઈ દે હે હવે.
નથી મમ્મી પણ આ
આ છે ખોડિયાર માતાજીનું મંદિર, સૌથી પહેલાં જ છે આગળ જ. અને હવે આ બાજુમાં છે એ ભાથીજી મહારાજનું મંદિર છે. અહીંયા આ મંદિર વધારે છે. આ બધા માતાજી જ છે અહીંયા. હવે આપણે જાશું આગળ, જ્યાં બધા દેવી દેવતા એકી સાથે બેઠા છે એવા મંદિરમાં આપણે હવે જઈ રહ્યા છીએ. અહીં એક જ ગેટની અંદર બધા ભગવાન છે. તો આપણે એક પછી એક જોશું કે કયા કયા ભગવાન છે અને એના દર્શન પણ કરશું અને આશીર્વાદ પણ લેશું. જો સૌપ્રથમ અત્યારે આ છે એ મહાદેવનું મંદિર છે, એમના દર્શન કરવા અંદર જઈશું. બધા લાઈનમાં જ બેસાડેલા છે ભગવાન. આ છે jalaram bapa અને સાંઈબાબા એનું મંદિર, એની બાજુમાં જ આવેલું છે, મહાદેવની બાજુમાં જ. જો અહીંયા ગુંદી અને ગાંઠિયાનો પ્રસાદ પણ આપે છે.
અને હવે અહીંયાથી આગળ આપણે બીજા મંદિરે જઈશું. તે પહેલાં પ્રસાદી આપી છે તો થોડીક ખાઈ લે પ્રસાદી, હાથમાં ક્યાં પકડી રાખવી, એટલે બધા પ્રસાદી ખાવા માટે બેઠા ત્યાં. અને પછી હવે અમે આગળ જઈશું બીજા મંદિરે. આ છે બળિયાદેવનું મંદિર. બળિયાદેવના મંદિરે જ્યારે શીતળા સાતમ કે ઠંડી સાતમ કે એવું કરવાનું હોય ને ત્યારે બધા અહીંયા બળિયાદેવને પગે લાગવા આવે છે. અને કાઠિયાવાડમાં આપણે શીતળા માતાના મંદિરે જઈએ છીએ. અહીંયા શીતળા માતાનું મંદિર છે, પણ બળિયાદેવના મંદિરે બધા ઠંડુ ખાવા માટે આવે છે. અહીંયા જો આવી રીતના બળિયાદેવનું મંદિર બધી જગ્યાએ આવી રીતના જ હોય છે. આજુબાજુમાં આવી રીતના હોય અને એની પ્રદક્ષિણા કરવાની હોય છે. આમ અલગ, આમ જેમ કેમ મહાદેવનું મંદિર એવી રીતે ના હોય આ મંદિર, આવી રીતે જ બેસાડેલા હોય છે બળિયાદેવને. તો એની પ્રદક્ષિણા કરી લીધી, દર્શન કરી લીધા. હવે આગળ આપણે જાશું માતાજીના મંદિરે. અહીંયા બધા માતાજી છે, વેરાઈમાં, ગાયત્રીમાં અને શીતળામાં ત્રણેય સાથે બેસેલા છે. હવે અહીંયાથી આ શનિદેવનું મંદિર છે, તે બાજુમાં જ છે, તેના પણ દર્શન કરી હવે આગળ આપણે નીકળશું. જો આ હરિભક્ત જો બધા મંદિરમાં આવી રીતે સરસ રીતે દર્શન કરે છે, દંડવતથી બધે મંદિરમાં દર્શન કર્યા. જો હવે આગળ આપણે જઈશું બીજા મંદિરે. હનુમાનજીનું મંદિર છે આ આ ઉપર છે અને લેડીઝ તો અંદર નથી જતા, પણ જેન્ટ્સ અંદર જઈને દર્શન કરી શકે છે. અને હવે ઉપરથી અમે જો નીચે આવી ગયા છીએ. અને હવે જલારામ બાપાની ખીચડીનો પ્રસાદ છે, એ પ્રસાદ લેશું, થોડી વાર બેસશું. સરસ એવું મંદિર છે, બધા ભગવાન અહીંયા સાથે જ બેસેલા છે. દર ગુરુવારે વધારે પબ્લિક હોય છે, આમ તો હોય જ છે દરરોજ, પણ ગુરુવારનું વધારે મહત્ત્વ હોય છે એટલે ત્યાં બધા વધારે આવે છે. એટલે અમે તો પહેલી જ વખત આવ્યા છીએ, અમે ક્યારેય આવ્યા નથી, ફરી ક્યારેક ફરી આવશું. અમારા ઘરથી દૂર થાય છે એટલે ચાલીને થોડીક વાર લાગે. અને આ આવેલું છે karjanમાં. આ બધા સેવાર્થીઓ છે, દરરોજ અહીંયા સેવા માટે આવે છે અને ખાસ તો ગુરુવારે અહીંયા પ્રસાદી હોય છે, અલગ અલગ હોય છે. ક્યારેક કોઈ ઉપવાસ હોય તો સાબુદાણાની પણ ખીચડી હોય છે, એટલે અલગ અલગ રાખેલી હોય છે. બસ જો હવે અમે ત્યાંથી નીકળીને સ્વામિનારાયણ મંદિર છે ત્યાંથી જરાક આગળ જઈએ, અહીંયા અહીંયા જઈ રહ્યા છીએ. આ મંદિર બહુ સરસ છે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર છે. તો આગળ વિડીયોમાં જોતા રહેજો, આગળ તમને બતાવીશ. મંદિરની કોતરણી કેવી સરસ છે તે જોવા જેવી છે. મસ્ત બનાવ્યું છે જો, કટિંગ મસ્ત કર્યું છે. આમાં એવું જ છે જો.
આ ગેટ ગેટ એમ ચોકલેટ લેવા કેવું?
ઠંડક કેવી સરસ હે,
ઠંડક હોય,
ઠંડક કેવી સરસ આ ઝાડવાના કારણે. જો
પાણી ચાલુ જોઈએ, કળશ બનાવેલા છે.
હમ હમ જો એ કળશનો શેપ આપ્યો છે. કેવા રમે બાળકો, જો કેવી મજા આવે, બાળપણ યાદ આવી જાય બાળકો.
હવે કેમ મસ્ત ને ભગવાન પહેરે.
મસ્ત છે, જો કેવું સરસ લખ્યું છે. જગતના કરતા પરમાત્મા છે એમ માની કાર્ય કરીએ તો શાંતિ રહે. વાહ, કેટલું મસ્ત વાક્ય છે. જો અહીંયા કેવું સરસ લખ્યું છે, ભગવાન અને સંત પાસે સરળ રહેવામાં જ સુખ છે. વાહ, આજ્ઞા પ્રમાણે દસમો વીસમો ભાગ ધર્માદો આપવો સર્વે સફળ ત્યાં બરાબર છે. karjanમાં આવેલું છે સ્વામિનારાયણ મંદિર. કેવું સરસ છે બાળકોને રમવા માટે ને બધું.
એ રહ્યું પાછળ.
હમ હમ ભગવાનને જો ભોગ ધરા દીધો ને હવે પડદા બંધ કરી દીધા એટલે જો સરસ દર્શન થઈ ગયા અમારે. બાળકો માટે કેવું સરસ છે.
તારે કઈ કરવું છે?
આમાં બેઠો વાંદરો.
દેખાતોય નથી આ તો.
આ બેઠો સામે રોડ વચ્ચે.
આજો આજો માથે આવે. હે, કેવા બેઠા જો, આવ્યો જો, આવ્યો જો.
ફેરવી દે.
બધા મંદિરે દર્શન કરીને હવે અમે ઘરે જઈ રહ્યા હતા, પણ રસ્તામાં જો અહીંયા એક દુકાન અમે જોઈ જ્યાં ફક્ત વીસ રૂપિયાની જ બધી વસ્તુઓ હતી. તો અમે જોવા માટે અંદર ગયા અને થોડુંક જો જો કેવું સરસ આવડે છે કામ. જો કામ જો, એનું હેલ્પ કરાવે છે? હે, તું હેલ્પ કરે છે? હે, આવું સરસ આવડે તને? એવું છે, પણ કેવું સરસ ગોઠવે છે બધું.
तो चलिए शुरू करते हैं।
હવે થયા છે સાત અને અમે ઘરે જવા નીકળી ગયા છીએ. જો તમારા ગામમાં પણ આવા મંદિરમાં બધા ભગવાન એકી સાથે હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।